સુરતના જાંગીરપુરા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બીએટીએસ બસોમાં ધક્કા કરી મુસાફરોના ખિસ્સામાંથી મોંઘાદાર મોબાઈલ ફોનની ચોરી કરનાર બે રીડાઓ અબ્બાસ અને અબ્દુલની ધરપકડ કરાય છે તેઓને ઝડપી લેતા દસ મોબાઈલ ફોન મળી આવ્યા હતા જ્યારે આરોપીઓની કડક પૂછપરછ કરતા તેઓના ઘરેથી વધુ ચાલીસ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા છે તો આરોપીએ મોબાઇલ ચોર્યા બાદ મોસીને વેચવા આપતા હોય જેને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો આરોપીએ રેલવે સ્ટેશન મૈધરપુરા ઓલપાડ સાયન્સ સહિતના વિસ્તારોમાંથી મોબાઈલ ફોન ચોરી કરીને કબૂલાત કરી છે હા એક અમે હકીકત એવી છે કે જે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરડીએસની જે બસો જે છે એમાં અમુક ઇસમો બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ સીરવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે જેથી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઘડિયા સાહેબે અને એમના સર્વે સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર છે એમાં પણ બેસી મુમેન્ટ રાખતા એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કલીમ એની જે મૂવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને એટલે એમને પકડી અને એમની અંગ કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ અબ્દુલ અને મોહસીન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા ચાલીસ ઉપર મોબાઈલ મળી આવેલા એમ કરીને કુલ લગભગ પચાસ એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન મૈદરપુરા ઉલપાડ સાયન એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરી એના ચોરાણા છે આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં જે ત્રણ ફરિયાદ દાખલ થઈ છે અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે સેમસંગ છે એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર ક્યાં વેચતા હતા આ મોબાઈલ જે છે એ જે હાલનો જે આરોપી મોહસીન ખાન જે છે એને વેચવા માટે આપતા હતા એ